અમરેલીમાં પાણી પુરવઠા તંત્રની ઘોર બેદરકારી સામે આવી. કરણુકી ગામ પાસે પાણીની લાઇનમાં લીકેજ સર્જાયું છે. થોડા દિવસ પહેલા નખાયેલી પાણીની લાઇનમાં લીકેજ સર્જાયું અને પાઇપલાઇનમાં લીકેજ થતા પાણીનો વેડફાટ થતો નજરે પડી રહ્યો છે. ત્યારે એક તરફ પીવાના પાણીની મુશ્કેલીઓ છે, ત્યારે બીજી તરફ વેડફાટ થઈ રહ્યો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા રજનીકાંત જોડાયા છે આપણી સાથે. રજનીકાંત, જણાવશો જે માફ કરશો, સંવાદદાતા સૂર્યકાંત આપણી સાથે જોડાયા છે. જણાવશો જે પ્રમાણે અત્યારે હજુ તો ઉનાળાની શરૂઆત છે અને ત્યાં લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. એક તરફ પાણીની તંગી છે અને બીજી તરફ આ રીતે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, શું વિગત?
જી, હું આપને જણાવી દઉં તો બાબરા તાલુકાના ખાસ કરીને થોરખાણ અને રાણપર ગામ જે છે ત્યાં નર્મદાની પાઇપલાઇન છેલ્લા ઘણા સમયથી લીકેજ છે, પાણીનો બગાડ થઈ રહ્યો છે. લોકોની રજૂઆત હોવા છતાંય તે પાણી પુરવઠા વિભાગની ઘોર બેદરકારી છે. પશુઓને પીવા માટે અવેડાઓ ભરી શકાતા નથી, ગામમાં પાણીની મુશ્કેલી છે અને પાણીની જે લીકેજ લાઈન છે તે રિપેર કરવામાં નથી આવતી અને થોડા દિવસમાં થઈ જશે આવો જવાબ મળે છે. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે આ નર્મદાની લાઈન જે છે થોડા દિવસો પહેલા જ કમ્પ્લીટ કરીને નવી નાખવામાં આવી છે, છતાં પણ બેદરકારી સામે આવી છે. ત્યારે હવે આ લોકો અને ઉનાળાની અંદર કેમ સમય પસાર કરશે અને પાણી પુરવઠા તંત્ર ઘોર નિદ્રામાંથી જાગીને તાત્કાલિક ધોરણે પાણી મળે તેવી વ્યવસ્થા કરે તેવું ગ્રામજનો ઈચ્છી રહ્યા છે. જી.
જી, આભાર સૂર્યકાંત સમગ્ર જાણકારી બદલ.